જીવન પૂરું થાય એ પહેલાં થોડું જીવી લઈએ. આજે આપણે એક સરસ મજાની ટૂંકી વાર્તાના માધ્યમથી જીવન વિશેની ખૂબ જ મોટી શીખ લઈશું અને એ પણ શીખીશું કે ખરેખર આપણે જીવન કેવી રીતે જીવીશું અને અત્યારે શું ભૂલો કરી રહ્યા છીએ. એક ગાડીમાં ડીઝલ ખૂટી ગયું એટલે 3 કિલોમીટર સુધી ધક્કા મારી મારીને બધા પેટ્રોલ પંપ પહોંચ્યા. ત્યાં વડીલે કહ્યું, સાંભળ, ટાંકી ફૂલ કરાવી લેજે અને હા, ડીકીમાં એક કેન પડ્યો હશે એ પણ ભરાવી જ લેજે. ત્યારે યુવાને કહ્યું, પણ એ કેન તો ફૂલ ભરેલો છે. વડીલે કહ્યું, તો ધક્કા કેમ મરાવ્યા, એને વાપરી નખાય ને. ત્યારે યુવાન કહે છે, અરે એ તો ઇમરજન્સી માટે રાખ્યો છે ને. મિત્રો, રોજિંદા જીવનમાં આપણે પણ આવું જ કરીએ છીએ. કમાવા પાછળની દોટ અને ભેગું કરવાની ઘેલછા, ખરાબ સમયે કામ આવશે એવી ધારણા સાથે ભેગું કરવા માટે એટલા બધા ઢસરડા કરીએ છીએ કે જીવનની સાચી મજા માણી શકતા જ નથી. માટે જ આનંદથી જીવી લઈએ, મોજથી જીવન જીવી જાણીએ. ફરી પાછો મહામૂલો મનુષ્ય અવતાર મળે કે ન પણ મળે, નિરાતે વિચારી જરૂર જોજો. જરૂરિયાત કેટલી છે અને આપણે ભેગું કેટલું કરીએ છીએ. આપણામાંના ઘણાને 2 બાળકો છે, કોઈકને તો એક જ છે. આપણે કેટલી પેઢીઓને ખવડાવવા માગીએ છીએ? શું આપણી આવનારી પેઢી કમાવવા માટે અસમર્થ હશે કે જેથી આપણે તેમના માટે ખૂબ બચત મૂકી જઈશું? શ્રીમંત બનવું ખરાબ નથી, પરંતુ માત્ર ખૂબ શ્રીમંત બનવાની દોડમાં જીવવાનું ચૂકી જઈએ એ બરાબર નથી. તો ચાલો ઢસરડા ઓછા કરીએ અને થોડું આનંદથી જીવી લઈએ. જીવન પૂરું થાય એ પહેલાં પોતાની મરજીથી અને ખુલીને જીવનનો સાચો આનંદ માણીએ. મિત્રો, શું તમે મારી આ વાત સાથે સહમત છો? તો કમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે અને તમને પણ જીવનમાં થોડો ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.